આ લસણ ખાંડું છું, પછી ભીંડાનું શાક વઘારીને પછી એમાં લસણ નાખીને એટલે બહુ ટેસ્ટી થાય શાક. વઘારેલી કઢી બનાવું છું અને કઢીમાં મીઠું નાખું છું, હળદર નાખું છું, ચટણી નાખું છું, હિંગ નાખું છું, ધાણા જીરું નાખું છું, ગળ નાખું છું. ગળ નાખી દઉં, પછી એને આમ હલાવી નાખવાનું છે. પછી એને ઉકળવામાં આ તેલ આવી ગયું છે ને, હવે આ નાખીશું રાઈ. હા, રાઈ નાખું, પછી આ હિંગ નાખું, પછી છે ને આ લીમડો નાખું છું. પછી એને જરીક થઈ જાય એટલે આમાં વઘારી નાખવાનો છે. પછી આને ઉકળવા મૂકી દેવાની છે. જેમ મહળીને એમ રોટલો બહુ મીઠો થાય. બાજરીનો લોટ નાખી સાળી અને મહળવાનો ખૂબ, પછી રોટલો બનાવવાનો, પછી સડી જાય ભીંડાનું શાક.
બોલતા જાઓ.
રોટલો બનાવું છું આવી રીતથી રોટલો બનાવવાનો, મહોળી નાખવાનો, પછી જો આ રીતથી ગોળ ચકડું બનાવવાનું, પછી જો આ રીતથી ટીપવાનું. તેલ આવી ગયું છે. હવે તેલમાં પેલું લસણને નાખવાનું છે.
બોલતા જાઓ.
લસણ નાખી અને પછી ભીંડો નાખવાનો છે વઘારમાં. લસણથી વઘાર્યું શાક. ચાલો, લસણથી શાક વઘાર્યું છે, ઘડીક સડવા દેવાનું છે. પછી એની અંદર પેલા મીઠું અને હળદર પણ નાખવાની છે. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. ખીચડી ખાવા વઘારેલી ખીચડી. તીચુ હાલ ખીચડી બહુ મસ્ત, વટાણા, ટમેટા, કાંદા, બટેકા બહુ બધું નાખીને મસ્ત મસ્ત બનાવીશ હો. કોબી. હાલ ખીચડી બહુ મસ્ત બની છે વઘારેલી, હાલો ખાવા.